અમદાવાદમાં ફરી એકવાર બેફામ ડમ્પરે નિર્દોષ નાગરિકનો ભોગ લીધો હોવાની ઘટના સામે આવી છે. આપ જોઈ રહ્યા છો NAVNIRMAN AHMEDABAD NEWS. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં ફરી એકવાર બેફામ ડમ્પરે નિર્દોષ નાગરિકનો ભોગ લીધો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બપોરે અંદાજે એક વાગ્યાની આસપાસ કઠવાડા તરફ જતા રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ડમ્પરની ટક્કરે એક મહિલાનું મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર કઠવાડા તરફ જતા રોડ પર દાસ્તાન સર્કલથી પસાર થઈ રહેલા એકત્રીસ વર્ષીય મધુદેવી નામના મહિલાને પાછળથી ફૂલ સ્પીડમાં આવતા ડમ્પર ચાલકે જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે મધુદેવીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માત સર્જીને અ, ભાગવાનો પ્રયાસ કરી રહેલા ડમ્પર ચાલકને આસપાસના લોકોએ ઝડપી પાડ્યો હતો. આ અકસ્માતને પગલે રોષે ભરાયેલા લોકોએ ડમ્પર ચાલકને પોલીસના હવાલે કર્યો હતો, જ્યારે પોલીસે મહિલાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે આ અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક અગાઉ પણ ગંભીર અકસ્માતો કરી ચૂકેલો છે, જેમાં બે અલગ અલગ વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે વારંવાર અકસ્માત સર્જાતા આ ડમ્પર ચાલક સામે હવે પોલીસ કડક હાથે કાર્યવાહી કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.